આ કાસા કેરા છે તે મમ્મી વિચાર્યું કે હાલો વેફર કરીએ છે.
મસ્તી નહીં થાય, જે આપણે વેસાતી લઈએ ને એવી જ થાય અસલની.
હમ
એવું આમાં ખાલી મસાલો બધો નાખી દઈએ એટલે રેડી બને જાય.
હમ સીતારામ કી દાયરો બધી મજામાં ની? અમે ભાઈ એકદમ મજામાં. તો અટાણે ત્યાં મણી ઘણું સારું થઈ ગયું ને વાંધો તાવ આવતો હતો તે દવા લઈ લીધી હતી, સારું થઈ ગયું. ને દીપક અટાણે દાદરનો ભૂકો કરે તો હાલો એકદમ જાય.
કઈ કામ ધંધો નથી, આવું કરીએ પછી એમાં નવીરા બેઠા. આ પૂરા વિખાઈ ગયેલ હોય ને એટલે નાખવા ન મજા આવે. રાડા હાંભા ટૂંકમાં ગેરમાં ચડે ને એટલે થોડીક વધારે મિનિટ પડે. બાકી આ સીધો પૂરો છે ને, આગળ આ જો ઓટોમેટિક પકડે લે.
હાલો એવી રીતિ પાસે જઈએ, કામ કરતી હોય રીતિ રસોડામાં.
જો અટાણે શાક ને રોટલા જે સવારના હોય એ અટાણે વઘાર લઈએ.
હમ ભીંડાનું લાગે.
ભીંડાનો શાક છે ને રોટલા ને વઘારવા ખીચડી ને બટેટા ને ડુંગળી ની સડે.
હમ
ભીંડાના શાકમાં તો ઓઈલો નાખવાનો હોય ને શાક લે ઓલો કરવા.
હા, ઘણા શેહ નાખે, ઘણા લીંબુ નાખે.
લીંબુ નાખે, હા, શીકણા હોય ને ભીંડા એટલે નાખવું પડે.
હા, ઘરના હોય એટલી વધારે શીખાય હોય.
હા, શાક લઈ લઈએ. અને હમણાં તો છે ને વાદળા જેવું બહુ છે. આજ કદાચ મેં આવવો જોઈએ, ચોમાસાનો જે પેલો મેં હોય.
હા, આગળ તમે જોયું હે, ઓલી કેરાની લૂમ હતી પડે ગઈ હતી, હે પાડવી તો નહોતી પણ પવન આવ્યો એમાં પડે ગઈ હતી. તે હેવા કાસા કેરા છે તે હવે અમે વિચાર્યું કે હાલો વેફર કરીએ.
ટ્રાય કરીએ કેવી બને.
હા, કેવી થાય. આ મીઠાવાળું પાણી છે, મીઠું ઓગળે જાય ત્યાં સુધી હલાવી રાખવાનું.
આ કેરા આ કેરા કાસા હોય ને એટલે હવે ગુંદ છે હાથમાં ચોટે એવું થાય, કાસા હોય ને એટલે.
હમ
અટાણે એવું તેલ થઈ ગયું ને એવું કેરાની પતરી છે ને ડાયરેક્ટ પાડવાની છે તેલમાં.
આમાં એક ચમચી છે ને મીઠાવાળું પાણી નખાય. પછી કહેતા હોય કે મીઠાવાળું પાણી નાખીએ ને તો એકદમ ક્રિસ્પી થાય, કરકરી થાય. એવામાં તેલમાં છે ને અવાજ આવતો બંધ થઈ ગયો એટલે એવામાંથી કાઢી લેવાનું. પેલા આપણી મીઠું નાખ્યું ને ત્યારે બહુ અવાજ આવતો હતો, મીઠાવાળું પાણી હોય ને.
એવું પાછું બીજો ઘાણવો કરે થઈ તો અસલ નહીં લાગે તો એવું કે અહીં અવાજની હારો ક્રિસ્પી જેવો આવતો હતો. એવું સાખીએ તો ખબર હશે.
થઈ ગઈ હો.
હમ અસલ થાય.
તો બસ હો એટલી તરાઈ ગઈ, હા એટલી તરવાની બાકી છે.
મીઠાવાળું પાણી બનાવી લઈએ, પૂરું થઈ
હમ રીતિ શાક તો કેવીક થઈ,
થઈ તો અસલ નહીં વર્તાઈ છે.
કરકરડી છે.
હા, મસ્તી નહીં થાય, જે આપણે વેસાતી લઈએ ને એવી જ થાય અસલની.
હા
એવું આમાં ખાલી મસાલો બધો નાખી દઈએ એટલે રેડી બને જાય.
હમ
હમ જો અહીં ખાલી બારણે કાઢીએ ને ત્યાં જ ખબર પડે છે કે કેવી થઈ.
હમ ખખડવા માંડે.
હમ
એટલી બધી ઓઈલી નથી થતી.
હમ ફરહી છે.
હમ.